નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે આ વિડીયોમાં આપણે ગુજરાતી કલાકારોની બધી જ માહિતી જાણીશું. કયા કલાકાર શું કરી રહ્યા છે, કયા કલાકારનું નવું ગીત આવી રહ્યું છે, બધું જ આપણે આ વિડીયોમાં જાણીશું. માટે આ વિડીયો પૂરો જોજો. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ આપણા Gujarat ના લોકગાયક એવા જીગ્નેશ કવિરાજની. તો મિત્રો, જીગ્નેશ કવિરાજ અને તેમના ભાઈ છે વિશાલ કવિરાજ, જે અત્યારે દુબઈના પ્રવાસે ગયા છે. તેના કેટલાક ફોટા પણ તેમને સોશિયલ મીડિયા પર શેર કર્યા હતા. એ ફોટામાં તમે જોઈ શકો છો, વિશાલ કવિરાજ અને જીગ્નેશ કવિરાજ દુબઈની મોજ માણી રહ્યા છે. અને મિત્રો, હવે વાત કરીએ Gujarat ની લોકગાયિકા કિંજલ દવેની. તો મિત્રો, કિંજલ દવેનું એક નવું સોંગ આવી રહ્યું છે. હાલ તેનું શૂટિંગ ચાલી રહ્યું છે. તેના કેટલાક ફોટા પણ તેમને સોશિયલ મીડિયા અકાઉન્ટમાં શેર કર્યા હતા. એ ફોટા પણ તમે જોઈ શકો છો, જેમાં કિંજલ દવે તેમના નવા આવનારા સોંગનું શૂટિંગ કરી રહ્યા છે. અને મિત્રો, વાત કરીએ આપણા Gujarat ના લોકગાયક એવા રાકેશ બારોટનું, જે એમનું સોંગ આવવાનું હતું, કોઈ પૂછે છે તો કહી દઉં છું મજામાં, જે તેમનું સોંગ આવી ગયું છે, જે સર્જન ડિજિટલ નામની યુટ્યુબ ચેનલમાં રિલીઝ થયું છે. તો મિત્રો, જેણે પણ આ સોંગ ના જોયું હોય તો પ્લીઝ આ સોંગ જોઈ લેજો. અને મિત્રો, Gujarat માં અવારનવાર વિવાદોમાં આવતા એવા કીર્તિ પટેલને તમે જાણતા હશો. મિત્રો, કીર્તિ પટેલનો પણ એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં તેઓ જે મોદીજીએ થોડા દિવસો પહેલાં જે વિડીયો બનાવ્યો હતો મોર સાથે, તે વિડીયોનો વિરોધ કરતા તેમણે વિડીયો બનાવ્યો હતો. તેમણે કહ્યું હતું કે મેં પણ જ્યારે ઘુવડ સાથે વિડીયો બનાવ્યો હતો ત્યારે તેના પર 25,000 રૂપિયાનો દંડ કરવામાં આવ્યો હતો. જ્યારે હવે મોદીજીએ જે વિડીયો બનાવ્યો છે એના કારણે હું પણ હવે મોર સાથે વિડીયો બનાવીશ અને મારા પર હવે કોઈ દંડ નહીં કરવામાં આવે, કારણ કે મોદી સાહેબે મોર સાથે વિડીયો બનાવ્યો છે એટલે હું પણ બનાવીશ. કોઈની પાસે મોર હોય તો આપજો મને, એવું કીર્તિ પટેલે કહ્યું હતું. એ વિડીયો પણ તમે જોઈ શકો છો.
મારું પણ સપનું હતું કે હું પણ મોર સાથે વિડીયો બનાવું, પણ મારી હાડું પેલું ઘુવડ 25,000માં પડ્યું હતું ને ત્યારથી મારા મનના તો મોતૈયા મરી ગયા હતા. મોદીજીનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. તો છે કોઈની પાસે મોર? મારે પણ વિડીયો બનાવવો છે હો ચણ ખવડાવતા. ખૂબ ખૂબ આભાર મોદીજીનો. મારું પણ સપનું હતું કે હું પણ મોર સાથે વિડીયો બનાવું, પણ મારી હાડું પેલું ઘુવડ 25,000માં પડ્યું હતું ને ત્યારથી મારા મનના તો મોતૈયા મરી ગયા હતા. મારા સપના ચૂર ચૂર થઈ ગયા હતા. મારે ક્યાંય પણ પશુ પક્ષી સાથે વિડીયો બનાવવો હોય ને તો મને બહુ બીક લાગતી હતી. પણ આજે મોદીજીનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે મોદીજી મોરને ચણ ખવડાવતો વિડીયો મેં જોયો, એટલે મને ખબર છે કે આજે મોર સાથે વિડીયો બનાવીશ ને તો મારો વિરોધ નહીં થાય. તો છે કોઈની પાસે મોર? મારે પણ વિડીયો બનાવવો છે હો ચણ ખવડાવતા. મારું પણ સપનું હતું કે હું પણ મોર સાથે વિડીયો બનાવું, પણ મારી હાડું પેલું ઘુવડ 25,000માં પડ્યું હતું ને ત્યારથી મારા મનના તો મોતૈયા મરી ગયા હતા. મોદીજીનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. તો છે કોઈની પાસે મોર? મારે પણ વિડીયો બનાવવો છે હો ચણ ખવડાવતા.
અને મિત્રો, આપણા Gujarat ના સુપરસ્ટારનો પણ એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં જે તેમનું ફેક અકાઉન્ટ ચાલી રહ્યું છે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર, તેના વિશે તેમણે વાત કરી હતી અને વિડીયોમાં તેમણે શું કહ્યું હતું એ પણ તમે જોઈ શકો છો.
અને બીજી એક વાત કરવી હતી ભાઈ મારે. મારું એવું એક ફેક આઈડી એક ભાઈ કોઈ ચલાવી રહ્યો છે, એની પોલીસ ફરિયાદ પણ મેં કરેલી જ છે. બતાવી દઉં, તમે જો એમાં તમે ફોલો કરતા હોય ફેક આઈડીને તો ના કરતા. સ્ક્રીન ઉપર જોઈ લો, તમને દેખાતું હશે. એટલે આ બરાબર જતું રહ્યું ચમ જોઈ લો. એટલે જે પણ કોઈ આ આઈડીને ફોલો કરતા હશે તો આ પહેલાંથી કહી દઉં કે ભાઈ, આ મારી ઓરિજિનલ આઈડી નથી, આ કોઈએ મારું નકલી એફબી આઈડી બનાવેલું છે. એટલે જોઈ લેજો ને, જે જે કોઈ આમાં ફ્રેન્ડ હોય તો બધાને વિનંતી કે ભાઈ, આ આઈડીને બ્લોક કરી દેજો, કેમ કે ફેક આઈડી છે. જોઈ શકો છો તમે. થોડી વાર રહેવા દઉં છું એટલે બધા ભાઈ બધો જોવે, મિત્રો જોવે. ફેક આઈડી છે આ રહ્યું, હો, ઓરિજિનલ આઈડી નથી મારું, આ નકલી આઈડી છે. એટલે આના તમે કોઈ ફોલો કરતા તો ના કરતા. અને બીજું પણ તમે બે બ્લોક કરી દેજો આ આઈડી. જે કોઈ તમે જો આમાં કોઈ તમે ફ્રેન્ડ હોય તો વિનંતી કે આના બ્લોક કરી દેજો. આ મારું ઓરિજિનલ આઈડી નથી. અત્યારે જે સ્ક્રીન ઉપર હું જેનો ફોટો બતાવી રહ્યો છું એ ને એને ભાઈએ આજે પાછું એવું કામ બી કરેલું, મારું આ સોંગ આવેલું સ્ટુડિયો સરસ્વતીમાંથી, એને ડાયરેક્ટ જ મૂકી દીધેલું. એટલે એના ઉપર પોલીસ કેસ પણ મેં કરેલો છે. હા, બોલો મિત્રો, જોઈ લીધું ને તમે જે ફેક આઈડી મારા નામનું ફેક આઈડી કોઈએ બનાવેલું છે, એટલે એનો તમે કોઈ ફોલો કરતા હો તો ના કરતા ભાઈઓ.
અને મિત્રો, હવે વાત કરીશું આપણા Gujarat ના ભુવાજી એવા વિજય સુવાડા અને ગમન સાંથલની. તો આ બંનેનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં તેઓ જે કોઈ ચાહકો કે તેમના સગા સંબંધી બર્થડેની ફરમાઈશ કે બીજી કોઈ પણ ફરમાઈશ કરતા હોય છે તો તેના વિશે તેમણે શું કહ્યું હતું એ પણ તમે આ વિડીયોમાં જોઈ શકો છો.
જય દીપોમાં મારા વાલા ચાહકો મિત્રો, જય વિહેતમાં, જય વટવાળા, જય વાળીના, જય ઉગા મહારાજ. મિત્રો, ખાસ બધાને નમ્ર વિનંતી છે વિજયભાઈની, મારી ગમન ભુવાની, કે કોઈ પણને વિડીયો બનાવવા માટે અમને શરમાવા નહીં, શરમમાં નાખવા નહીં. ચાહે અમારું પોતાનું ઘર હોય, કુટુંબ હોય, સગા સંબંધી હોય, ભાઈબંધ દોસ્તાર હોય, ચૌદે પરગણાથી પ્રેમ છે, દરેક સમાજથી પ્રેમ છે. તમે અમને પ્રેમ કરો છો, તમારો ખૂબ ખૂબ આભાર.
જન્મદિવસના વિડીયો માટે પણ પ્લીઝ કહેવું નહીં કે એના માટે નાના વિડીયો માતાજીના બનાવે એના માટે પણ કહેવું નહીં. અને હા, ક્યાંય પ્રોગ્રામ હશે જાહેરમાં બે લાઈન કહેશો તો ગઈ નાખશું. પણ મિત્રો, આના માટે પ્લીઝ નમ્ર વિનંતી છે કે એકબીજાને ખોટું લાગીને ઇસ્યુ બને, વિજયભાઈનો બને કે મારો બને, તો કોઈને શરમાવા નહીં, એના માટે કોઈ ફોન કરવો નહીં, એવી નમ્ર વિનંતી છે.
કારણ કે રોજ દિવસ ઉગીને વિરોધ ઊભા થાય, એકનું ગાઈએ બીજાનું ના ગાઈએ, દરેક એકબીજાને ખોટું લાગે.
તો કોઈને શરમાવા નહીં, એના માટે કોઈ ફોન કરવો નહીં, એવી નમ્ર વિનંતી છે.
કારણ કે રોજ દિવસ ઉગીને વિરોધ ઊભા થાય, એકનું ગાઈએ બીજાનું ના ગાઈએ, દરેક એકબીજાને ખોટું લાગે. એના કરતાં આજથી ને અત્યારથી બધા માટે વિડીયો બંધ. જન્મદિવસ, માતાજીની કોઈ જ ફરમાઈશ નહીં, સામાજિક લગતું કોઈ બી કાર્ય છે
ધર્મનું કોઈ કાર્ય હશે ચોક્કસ ગઈશું,
ચોક્કસ, બાકી કોઈ જ નહીં.
સમાજનું કોઈ કાર્ય હશે, ધાર્મિક અને ધર્મનું કોઈ કામ હશે અને સમાજથી કોઈ લગતું કામ હશે ચોક્કસ આવીશું, જોડે ઊભા રહીશું. અને સમાજથી કોઈ લગતું કામ હશે ચોક્કસ આવીશું, જોડે ઊભા રહીશું. અને તમે રાત્રે પણ ફોન કરશો ચોક્કસ આવીશું. અને એના માટે તમે કહેશો તો વિડીયો બનાવીશું, બાકી કોઈને નમ્ર વિનંતી માટે ફોન કરવો નહીં. જય દીપોમાં, જય વીર.
નમસ્કાર, જય બાબારી, જય મોગલમાં. મિત્રો, સ્ટુડિયો સરસ્વતીમાંથી સૌ પ્રથમવાર મારું લવ સોંગ આવી રહ્યું છે, જેનું નામ છે તુજે યાદ ના આએંગે. તો મિત્રો, તારીખ 28એ શુક્રવારે આ સોંગ આવી રહ્યું છે સ્ટુડિયો સરસ્વતીમાંથી. તો દરેકને, મારા આશિકો છે બધા, એમને દરેકને વિનંતી કે આ સોંગ જેટલું બને એટલું જોજો, લાઇક કરજો, શેર કરજો અને સ્ટુડિયો સરસ્વતીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મોગલ.